નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Around the Reals માં. તો મિત્રો, આજના આ માહિતીસભર વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ 2026 સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ વિકાસ વિશે, ખાસ કરીને ગુજરાત રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે. તો મિત્રો, આ વિડીયોમાં તમારે શાંતિથી જોવાનું છે. વિડીયોમાં શરૂઆત કરતાં પહેલાં નવી શરૂઆત અને સંકેતો. 2026ની શરૂઆત સાથે જ સરકારના સ્તરે પગાર અને પેન્શન સંબંધિત પ્રક્રિયામાં ગતિ જોવા મળી રહી છે મિત્રો. હવે મારા અનુભવ મુજબ, જ્યારે સરકાર વહીવટી સ્તરે નિમણૂકો અને આંતરિક પ્રક્રિયાઓ શરૂ કરે છે, ત્યારે તે આવનારા મોટા માળખાકીય નિર્ણયોની તૈયારી દર્શાવે છે મિત્રો. હવે મોંઘવારી ભથ્થાની વાત કરીએ, જે DA એટલે કે ડિયરનેસ એલાઉન્સ, દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં સુધારો થાય છે. એટલે કે વર્ષના 2 મહિના એવા છે કે જેમાં ડીએના મોંઘવારી ભથ્થામાં સુધારો થઈ શકે છે. હવે મિત્રો, જો મોંઘવારી દરમાં વધારો થાય તો તેનો સીધો પ્રભાવ તમારા પગાર અને પેન્શન પર પડે છે. આથી મિત્રો, 2026 દરમિયાન ડીએમાં વધારાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવે છે. હવે મિત્રો, આ વધારો છે તે કર્મચારીઓ અને પેન્શનરો માટે આર્થિક રાહતરૂપ બની શકે છે, જે તમે જોઈ શકો છો. હવે 8મા પગાર પંચમાં છે તે શું નવી ગતિ છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા એક વહીવટી આદેશ જાહેર કરવામાં આવ્યો છે. એક વરિષ્ઠ અધિકારીની નિમણૂક આઠમા કેન્દ્રીય પગાર પંચ સાથે સંકળાયેલી ભૂમિકામાં કરવામાં આવી છે મિત્રો. હવે એમાં જોઈએ તો આ નિમણૂક દર્શાવે છે કે પ્રક્રિયા સક્રિય તબક્કામાં પ્રવેશી રહી છે. એટલે પ્રક્રિયા છે તે સક્રિય તબક્કામાં, એટલે કે આગળ કામ ચાલી રહ્યું છે. હવે આવી નિમણૂકો સામાન્ય રીતે કમિશનની રચનાત્મક પ્રક્રિયા આગળ વધી રહી છે તેનો સંકેત બિલકુલ આપે છે. હવે મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે શું છે? તો મિત્રો જાણો, ફિટમેન્ટ ફેક્ટર એટલે જૂના મૂળ પગારને નવા પગાર માળખામાં રૂપાંતરિત કરવા માટેનો ગુણાકાર, જેને ફિટમેન્ટ ફેક્ટર કહેવાય છે. હવે આગળ જોઈએ તો ઉદાહરણ તરીકે જો ભવિષ્યમાં ફિટમેન્ટ ફેક્ટર 2.5 અથવા તો 2.88 આસપાસ નક્કી થાય તો મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે મિત્રો. પેન્શનરો પર શું અસર થશે? તો મિત્રો, પેન્શનની ગણતરી જોઈએ તો છેલ્લી નોંધ થયેલી પગારમાં રકમના આધારે જ થાય છે અને જો પગાર માળખામાં સુધારો થાય તો પેન્શન રકમમાં પણ સુધારો શક્ય બને છે મિત્રો. હવે આગળ શું છે? તો આગળની વાત કરીએ મિત્રો, તો વહીવટી સ્તરે પ્રક્રિયા શરૂ થઈ રહી છે. કમિશન માળખું મજબૂત બનાવવામાં આવી રહ્યું છે અને મિત્રો, આગામી મહિનાઓમાં વધુ સત્તાવાર અપડેટ તમને મળી શકે છે. હવે મહત્વપૂર્ણ નોંધ એ છે મિત્રો કે અંતિમ નિર્ણય, આંકડા અને અમલ તારીખ માટે સરકારના સત્તાવાર ગેઝેટ કે નોટિફિકેશનની રાહ જોવાની જરૂર છે મિત્રો. હવે આગળ જોઈએ, સમાપન થાય છે, જેમાં જો તમે પેન્શનર કે સરકારી કર્મચારી છો તો સત્તાવાર માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે માત્ર વિશ્વસનીય સ્ત્રોતના આધારે માહિતી રજૂ કરીએ છીએ, એટલે બિલકુલ ખોટી કે અફવા કે જૂઠાણાવાળી માહિતી અમે રજૂ નથી કરતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.